મજા ઉસ્તાદ
જહો જહો જહો, પિંગલગઢ નો દરબાર જહો. હા, મારો પિંગલગઢ નો રાજપૂત. હા, જહો જહો, મારો પિંગલગઢ નો રાજા જહો, ગઢ નો રાજા જહો. જહો, મારા પિંગલગઢ ના રાજપૂત ના જહો, રાજપૂત ના જહો.
જય જય મા ભવાની ભવાની.
જય જય મા ભવાની. હા, પિંગલગઢ નો રાજપૂત. હા, ગઢ નો રાજપૂત. હા, જહો, મારો પિંગલગઢ નો રાજા જહો, રાજા જહો. સોને કી સોને, રૂપે કી મસાલ કી મસાલ, કાલે કુંડળ માથે જરિયા મુગે, જરિયા મુગે. કોણ કે પિંગલગઢ ના રાજપૂત પધારે ને ઘડી ખમા. જહો જહો, મારો પિંગલગઢ નો દરબાર, પિંગલગઢ નો દરબાર.
એ હા પઢીયાર, હા.
જહો જહો, મારો પિંગલગઢ નો દરબાર જહો. હા, મારો પિંગલગઢ નો રાજપૂત જહો. જહો જહો, મારો પિંગલગઢ ના રાજપૂત જહો.
આજ ભવાની માતા રે મારી માવડી રે, આજ ભવાની માતા રે મારી માવડી રે. એ માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય. એ આજ ભવાની માતા રે મારી માવડી રે, માવડી રે.
જહો જહો, મારો પિંગલગઢ નો રાજપૂત જહો.
આજ ઉગતા સૂર્યને રોટી નમન કરે, એ એવા ઉગતા સૂર્યને સૂર્ય નમન કરે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજ ઉગતા સૂર્યને સૂર્ય નમન કરે.
જહો જહો જહો, મારો પિંગલગઢ નો સુરવીર જહો, સુરવીર જહો.
એ એવા ઘેડે કટારે અંગે તમારે પેરા, એ એવા ઘેડે કટારે અંગે તમારે પેરા. એ આકાશી હોઈ તલવાર, આકાશી હોઈ તલવાર.
એ આજે કેડે કટારી અંગે સવારે ફેરા સવારે ફેરા.
જહો જહો મારો પીંગલગઢ નો સુરવીર, જહો સુરવીર, જહો. હા, પીંગલગઢ ના રાજપૂત, હા રાજપૂત, હા.
એ એવા કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
જહો.
એ કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ. આજ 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 કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી પાડું તો જ હું પિંગલગઢનો પઢિયાર. વગાડ ઉસ્તાદ. એ આજે પિંગલ તે ગઢનો હું રાજવી રે. પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ. આજ પિંગલ તે ગઢનો હું રાજવી રે. એ આજે પ્રધાન વિના રાજ સુનારે લાગે.
હા, પીંગલગઢ ના દરબાર, હા.
આજ પ્રધાન વિના ના દરબાર સુનારે લાગે. એ સુના રાજને દરબાર, સુના રાજને દરબાર. આજ પ્રધાન વિના ના રાજ સુનારે લાગે. એ એવો રાજાને બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજના દરબાર, આવજો રાજના દરબાર. આજ રાજાને બોલાવે પ્રધાન આવજો રે. ભલો પ્રધાનજી.
શું કામ પડ્યા મહારાજા?
હલે પ્રધાનજી,
જી બાપુ.
આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
તમારા જેવા રાજા અને મારા જેવા પ્રધાન, આપણા રાજમાં શું ખામી છે?
બરોબર છે પ્રધાનજી.
હા બાપુ.
પ્રધાનજી,
હા.
હા, આજે ગઢના કાંગરે કોયલ ટવકા કરી રહી છે.
હા.
નક્કી મને લાગે છે કે કોઈ દુશ્મન આપણા સાથે મિત્રગતિ કરવા માંગે છે.
આપણું દુશ્મન વળી કોણ? બાપુ, રહેવા દો.
અરે પ્રધાન, આ રાજાની રજા સિવાય રાજનું માણસ બહાર ન જવું જોઈએ અને બહારનું માણસ અંદર ન આવવું જોઈએ.
હા બાપુ. હલો, કોઈ નું આવું કે અહીંયા?
યે યે
એ હા.
હા વસરામભાઈ, હા હા, મારા સાજિંદાની મોજ. હા જી, હું મારું મકનસર.
એ આ તો પોતે મરદ હુકિયા ઓલી વાતણ જબકી જોડે વે, એ મારા રૂપિયા રે રાણો આય ભયો, એ ઓલી આવી હરીબી એ ઓલા
સાજણ તમારા સંભારણા, સાજણ તમારા સંભારણા, કોણ મને વયો નાખી રાવડે રાવડે.
હા સાહેબ.
ઈએ એ મારા કારજ તેરા પહાડની
એ હા રાજપૂતની મોજ.
હરી રે ઓલીએ કયક સાથ ભરે ઉગડ.
એ હા. હા કે હા કે એ બીજીએ સબ વાલા રૂપ ચાલે, બીજીએ સબ વાલા રૂપ ચાલા, દીન દયાલા નંદલાલા. એ વટિયા, એ વટિયા. બીજીએ સબ વાલા રૂપ ચાલા, દીન દયાલા નંદલાલા. કરણ સુખકારી મિત્ર મુરારી, કહે બિહારી ગિરધારી. જે જીવે નહીં યારા બંસીવાલા, દીન દયાલા નંદલાલા. કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી વાલા, ગોકુળ આવો ગિરધારી વાલા, ગોકુળિયા.